મનોવિજ્ઞાનની MCQ સિરીઝની અંદરમાં મિત્રો આજે આપણે ચોથા ટોપિકની અંદરમાં MCQ solve કરવાના છીએ. ટોપિકનું નામ છે કેળવણી. કેળવણી Part 1, Part 2 અને 3, ત્રણ વિભાગની અંદરમાં આપણે જે છે લેક્ચર લાવવાના છીએ. કારણ કે TET TATની એક્ઝામમાં કેળવણીમાંથી મોટા ભાગના પ્રશ્નો જે છે પૂછાતા હોય છે, તો આપણે એને વધુમાં વધુ MCQથી સોલ્વ કરીએ, બરાબર? ચાલો જોઈએ સૌથી પહેલો MCQ આપણે. કેળવણી માટે વપરાતો વિદ્યા શબ્દ. કેળવણી માટે કયો વિદ્યા શબ્દ જે છે સંસ્કૃતની કઈ ધાતુમાંથી ઉતરી આવ્યો છે? તો કે વિદ ધાતુમાંથી ઉતરો છે, વિદ્યા, વિષહ કે વિષ, બરાબર? તો આની અંદરમાં મિત્રો વિદ ધાતુની અંદરમાંથી વિદ્યા શબ્દ જે ઉતરી આવેલો છે, એટલે એ ઓપ્શન જે છે આપણો સાચો જવાબ મળશે આપણને. ત્યાર પછી કેળવણી એ દ્વિધ્રુવીય પ્રક્રિયા છે એવું વિધાન આપનાર શિક્ષણ ચિંતક કોણ હતા? બરાબર? કે બે ધ્રુવો છે કેળવણીના, બરાબર? તો કે આવું વિધાન જીન જેક રૂસોએ આપ્યું, ફ્રોબેલ આપ્યું, એરિસ્ટોટલ આપ્યું કે જોન એડમ્સ આપ્યું? તો કે મિત્રો અહીંયા છે આ વિધાન જોન એડમ્સ આપ્યું કે કેળવણીના બે ધ્રુવો એમણે કયા કયા ગણાવ્યા? તો કે એક શિક્ષક અને બીજો જે છે એ વિદ્યાર્થી. આ બંને જે છે કેળવણીના એમણે ધ્રુવો છે ગણાવ્યા છે. ત્યાર પછી વિદ્યાર્થીઓમાં સમાજ સેવાની ભાવના વિકસે. કઈ વાત કરી છે ભાઈ? તો કે સમાજ સેવાની ભાવના. સમાજ સેવાની ભાવના વિકસે એ કયો હેતુ છે? તો કે સામાજિકતાનો હેતુ છે, વ્યક્તિગત હેતુ છે, આર્થિકતાનો હેતુ છે કે નૈતિકતાનો હેતુ છે? મિત્રો અહીંયા આપણો જવાબ જે છે એ સમાજ ઉપર છે, સમાજની ભાવના એટલે કે સામાજિકતાનો જે હેતુ જે છે એ વિકસે, એટલે એ જવાબ આપણો સાચો જવાબ આવશે. ત્યાર પછી વિદ્યાર્થીના ઔપચારિક શિક્ષણ ઉપરાંત થતા શિક્ષણનું કઈ નામ છે ભાઈ? બરાબર? ઔપચારિક શિક્ષણ જે છે એ સિવાય બીજું કઈ શિક્ષણ છે એનું કઈ નામ છે? તો કે હા, અનૌપચારિક શિક્ષણ, પ્રૌઢ શિક્ષણ, સામાજિક શિક્ષણ કે આપેલ તમામ. બરાબર? આ બધા જ પ્રકારના શિક્ષણ છે, એટલે અહીંયા આપણો જવાબ છે મિત્રો એ ડી આવશે. ત્યાર પછી સા વિદ્યા વિમુક્ત એનું ઉદ્ભવ સ્થાન કયું છે? બરાબર? આ જે સૂત્ર છે ભાઈ એનું ઉદ્ભવ સ્થાન કયું છે? બરાબર? તો કે સામવેદની અંદરમાંથી લીધેલું છે, શ્રીમદ ભગવદ્ ગીતા, ઉપનિષદ કે ઋગ્વેદ? મિત્રો આ વિધાન જે છે ને એ ઉપનિષદની અંદરમાં આપવામાં આવેલું છે, એટલે આપણો જવાબ છે સી સાચો જવાબ આવશે. ત્યાર પછી છે શિક્ષણ શબ્દનું મૂળ કઈ ભાષામાં છે? બરાબર? શિક્ષણ આપણે જે કહીએ છીએ, બરાબર, એનું મૂળ કઈ ભાષાની અંદરમાં છે? ફ્રેન્ચમાં છે, ગુજરાતી ભાષામાં છે, સંસ્કૃતમાં છે કે પછી જર્મન ભાષાની અંદરમાં છે? તો મિત્રો તમે વિચારો અને કોમેન્ટ કરો કઈ ભાષાની અંદરમાં જે છે આનું મૂળ છે, બરાબર? તો કે અહીંયા જે છે આપણે વાત કરીએ તો કે સંસ્કૃત ભાષા જે છે એની અંદરમાં આમનું મૂળ રહેલું છે, એટલે આપણો જવાબ સી આવશે.
ત્યાર પછી શંકરાચાર્યના મત મુજબ કેળવણી એટલે શું? બરાબર, કે શંકરાચાર્ય જે છે એના મત મુજબ કેળવણી એટલે શું? તો કે પૂર્ણતાની પ્રાપ્તિ માટેનું શિક્ષણ, આત્મસાક્ષાત્કાર કે વિશ્વના ઉપયોગી બને તેવું શિક્ષણ કે આપેલ તમામ. મિત્રો, અહીંયા જે છે આપણો જવાબ આવશે આત્મસાક્ષાત્કાર. કયો આવશે જવાબ? આત્મસાક્ષાત્કાર જે છે એ, બરાબર, શંકરાચાર્યના મત મુજબ કેળવણી ગણાય છે. એના પછી છે જન્મથી મૃત્યુ સુધી. તો માણસ જન્મે ત્યાંથી લઈ અને મૃત્યુ સુધી ભણવાની ટેવો અને વલણો વિકસાવે એટલે શું ભાઈ? બરાબર, તો કે એટલે ધાર્મિક શિક્ષણ, નૈતિક શિક્ષણ, આજીવન શિક્ષણ કે આંશિક શિક્ષણ. તો અહીંયા આપણો જવાબ જે છે એ સી આવશે, કારણ કે વ્યક્તિ જન્મે છે ને ત્યાંથી મૃત્યુ સુધી જે છે આજીવન શીખતો જ રહે છે, બરાબર, એટલા માટે અહીંયા આજીવન શિક્ષણ જે છે એ જવાબ આવશે. ત્યાર પછી છે એજ્યુકેશન કયા શબ્દ પરથી ઉતરી આવેલો છે? બરાબર, એજ્યુકેશન શબ્દ જે છે ને એ નીચેનામાંથી કયા શબ્દ છે? તો કે એજ્યુકેર, એજ્યુકેટ, એજ્યુકો કે આપેલ એક પણ નહીં. મિત્રો, અહીંયા આપણો જવાબ જે છે એજ્યુકેરમાંથી ઉતરી આવેલો શબ્દ છે એ જવાબ આપણો આવશે. ત્યાર પછી કેળવણી એટલે માનવ અને સમાજનું નિર્માણ, આ વિધાન કયા શિક્ષણવિદનું છે? બહુ સરસ વાત કરી. કેળવણી એટલે શું છે? તો કે ભાઈ માનવ અને સમાજનું નિર્માણ છે, બરાબર. આવી વાત જે છે સ્વામી વિવેકાનંદે કરી, રૂસોએ કરી, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણે કરી કે પછી મહાત્મા ગાંધીજી છે એમણે કરી? તો કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ જે છે એમણે એવી વાત કરી કે માનવ અને સમાજનું નિર્માણ એટલે કેળવણી. ત્યારબાદ MCQ જોઈએ કે અનૌપચારિક શિક્ષણમાં સામેલ છે, શું સામેલ છે ભાઈ અનૌપચારિક શિક્ષણ છે એની અંદરમાં? તો કે શાળાકીય શિક્ષણ સિવાયનું શિક્ષણ, કે શાળામાં મળે છે ને એ સિવાયનું શિક્ષણ, અને બીજું સતત શિક્ષણ, કે પછી બંને અને આપેલ એક પણ નહીં. અહીંયા મિત્રો આપણો જવાબ છે ને એ સી જવાબ આવશે, બંને આવશે. બરાબર, શું કીધું છે? અનૌપચારિક શિક્ષણમાં સામેલ છે, કઈ કઈ બાબતો સામેલ છે? તો કે શાળા અને શાળા સિવાયનું શિક્ષણ અને સતત શિક્ષણ બે સામેલ છે. એટલે આપણો જવાબ જે છે સી અહીંયા આવશે. ત્યાર પછી શિક્ષણના પર્યાય માટે વપરાતો તાલીમ શબ્દ, જોજો તાલીમ શબ્દ, બરાબર, એ કઈ ભાષામાંથી ઉતરી આવેલો છે? બરાબર, તો કે એ અહીંયા અરબી, હિન્દી, ગુજરાતી કે ફારસી, કઈ ભાષામાંથી ઉતરી આવેલો? તો કે ભાઈ અહીંયા અરબી ભાષા જે છે એની અંદરમાંથી આ શબ્દ છે ઉતરી આવેલો છે. બરાબર, તાલીમને જે છે અરબીની અંદરમાં ઇલમ શબ્દ પણ કહેવાય. શું કહેવાય? ઇલમ, એટલે એ પણ યાદ રાખજો. બરાબર, ચાલો એના પછી જોઈએ પ્રાચીન કાળમાં કેળવણીના કેન્દ્રમાં કોણ હતું ભાઈ? બહુ મહત્વનો પ્રશ્ન છે કે પ્રાચીન સમયમાં જ્યારે જે કેળવણી આપવામાં આવતી હતી મિત્રો, ત્યારે એના કેન્દ્રની અંદરમાં કોણ હતું? તો કે ગુરુ, રાજા, ધર્મગ્રંથ કે પછી પાઠ્યપુસ્તક. મિત્રો અહીંયા આપણે પ્રાચીન કેળવણીની વાત કરીએ ને તો કે એની અંદરમાં જવાબ આવે ગુરુ, કારણ કે ગુરુના આશ્રમમાં જઈને વિદ્યાર્થી શીખતો હતો, બરાબર. અને એ પછી રાજા હોય તો એને પણ ત્યાં જવાનું અને રંક હોય તો પણ તે ત્યાં શીખવા જતો હતો. એટલે ગુરુ જે છે એ પ્રાચીન સમયની અંદરમાં કેન્દ્ર સ્થાને હતા.
કયા પ્રકારની કેળવણીમાં હેતુઓ, અભ્યાસક્રમ અને અભ્યાસ પદ્ધતિ પૂર્વ નિશ્ચિત હોય, પહેલા જ જે છે નિશ્ચિત કરી દેવામાં આવી હોય? કયા પ્રકારની જે કેળવણી છે જેની અંદરમાં પહેલેથી જે છે એ નિશ્ચિત કરી દેવામાં આવ્યું હોય? તો કે એનો જવાબ છે બી આવશે, અનૌપચારિક કેળવણી. બરાબર છે. આજના આધુનિક યુગમાં શિક્ષણ મેળવવા માટેનું વરદાનરૂપ સાધન કયું છે? બરાબર, ટેલિવિઝન, ઇન્ટરનેટ, રેડિયો કે આપેલ તમામ? આ તો બધાને આવડી જ જાય છે. વરદાનરૂપ સાધન એટલે ઇન્ટરનેટ છે ભાઈ. ઇન્ટરનેટ વગર આપણે એક સેકન્ડે જીવી શકતા નથી. તમે એનું અત્યારે જે જોડાઈએ છીએ તો એ પણ ઇન્ટરનેટના માધ્યમથી જોડાય છે. એટલે મહત્વનું કોઈ પણ સાધન હોય કેળવણી માટે આજના યુગમાં તો એ ઇન્ટરનેટ છે. ત્યાર પછી શિક્ષણ માનવને આત્મવિશ્વાસુ બનાવે. કેવો બનાવે? આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે છે. આ વિધાન કયા શાસ્ત્રમાં દર્શાવ્યું છે? તો કે ઉપનિષદમાં દર્શાવ્યું, ઋગ્વેદમાં દર્શાવ્યું, બાઇબલમાં કે પછી શ્રીમદ ભગવદ્ ગીતાની અંદરમાં દર્શાવ્યું? તો કે કેળવણી જે છે માનવને શું બનાવે છે? આત્મવિશ્વાસુ અને નિસ્વાર્થી બનાવે છે. તો એ જે છે એ ઋગ્વેદની અંદરમાં આવી વાત કરી છે, બરાબર, કે એમાં આવી વ્યાખ્યા આપી છે. તો અહીંયા આપણો જવાબ બી આવશે. ત્યાર પછી સાચી કેળવણી સત્યમ, શિવમ અને સુંદરમ તરફ ગતિ કરવા પ્રેરે છે, એવું વિધાન કોણે આપ્યું છે? જ્હોન ડ્યુઈ, પેસ્ટોલોજી, રૂસો કે પછી એરિસ્ટોટલ? શું કીધું ભાઈ? કે સાચી કેળવણી જે છે એ સત્યમ, શિવમ અને સુંદરમનું તમને ભાન કરાવે કે જ્ઞાન કરાવે. તો એવી વાત જે છે એરિસ્ટોટલે કરી છે. કોણે કરી છે? એરિસ્ટોટલ. એટલે આપણો જવાબ છે અહીંયા બી આવશે. ત્યાર પછી શિક્ષણના ઉદ્દેશો બદલાતા રહેવા જોઈએ, કારણ કે શું કામ શિક્ષણના ઉદ્દેશો જે છે બદલાવા જોઈએ? તો કે સમાજ પરિવર્તનશીલ છે એટલે, કે પછી સમાજમાં શિક્ષણથી જ પરિવર્તન આવે છે એટલા માટે, કે સમાજનું સામાજિક પરિવર્તન શક્ય હોય છે, કે સમાજનું સ્વરૂપ સ્થિર હોય છે. હવે અહીંયા મિત્રો જો વિચારવા જેવું ઓપ્શન આપ્યા છે આપણને, બરાબર, થોડુંક વિચારવું પડે. પણ અહીંયા જે છે ને શું કીધું છે? શિક્ષણના ઉદ્દેશો, ઉદ્દેશો એટલે હેતુઓ બદલાતા રહેવા જોઈએ. શું કામ બદલાતા રહેવા જોઈએ? તો કે ભાઈ સમાજ છે ને એ પરિવર્તનશીલ છે, એટલે એની સાથે જ છે શિક્ષણના હેતુઓ પણ છે એ પરિવર્તનશીલ હોય છે. એટલે આપણો જવાબ એ આવશે. ત્યારબાદ કેળવણીના કયા પ્રકારમાં ચોક્કસ નિયમો આપ્યા હોય, વહીવટી માળખું આપ્યું હોય, સંચાલન તંત્ર ગોઠવાયેલું હોય, એ કયો પ્રકાર છે? બરાબર, તો કે એ ઔપચારિક કેળવણી છે, અનૌપચારિક છે કે આજીવન કેળવણી કે પછી નિરંતર? મેં અગાઉ વાત કરી હતી અને ન કરી હોય તો પાછી કરી દઉં તમને વાત એ કે ચોક્કસ નિયમો, વહીવટી માળખું અને સંચાલન તંત્ર, ટૂંકમાં અભ્યાસક્રમ, અભ્યાસ પદ્ધતિ જે નિશ્ચિત હોય એને આપણે ઔપચારિક કેળવણી કહીએ. કઈ કહીએ? ઔપચારિક. બરાબર, જ્યાં નિશ્ચિતતા ન હોય એને અનૌપચારિક કેળવણી મિત્રો કહીએ છીએ. એટલે અહીંયા આપણો જવાબ છે એ આવશે. ત્યારબાદ ઔપચારિક શિક્ષણ એટલે શું ભાઈ? બરાબર, તો કે ઉદ્દેશ નક્કી નથી, સમયને અનુકૂળ હોય, કે સાધન કેન્દ્રીય હોય છે, કે જરૂરિયાત પ્રધાન છે. બરાબર, તો અહીંયા જે મિત્રો આપણો જવાબ જે છે ને એ બી આવશે કે સમયને અનુકૂળ હોય છે. બરાબર, ઔપચારિક શિક્ષણ છે.
એના પછી જોહન ડ્યુઈના મત મુજબ કેળવણી કયા ત્રણ ધ્રુવો પર જે છે આધારિત છે? બરાબર, તો કે શિક્ષક, વિદ્યાર્થી અને અભ્યાસક્રમ, વિદ્યાર્થી, શિક્ષક અને વર્ગખંડ, કે શિક્ષક, વિદ્યાર્થી અને સમાજ, કે શિક્ષણ, સમાજ અને વાતાવરણ. બરાબર, તો જોહન ડ્યુઈએ શું વાત કરી મિત્રો કે કેળવણીના કયા ત્રણ ધ્રુવો છે? બરાબર, તો કે અહીંયા જે છે મિત્રો કેળવણીના જોહન ડ્યુઈએ વાત કરી કે ત્રણ ધ્રુવો છે, એમાં સી જવાબ આવશે, શિક્ષક, વિદ્યાર્થી અને સમાજ જે છે, બરાબર, આ ત્રણ ધ્રુવોથી જોડાયેલો છે. બરાબર, એના પછી કેળવણી એટલે સત્યની સનાતન ખોજ. વાહ ભાઈ વાહ, કેવો બહુ મસ્ત સરસ શબ્દ આપ્યો છે ભાઈ, સત્યની સનાતન ખોજ, સત્યની અભિવ્યક્તિ અને સત્યની સ્વીકૃતિ. પ્રસ્તુત વ્યાખ્યા કોણે આપી હતી? બરાબર, કે સત્યની વાત આવે સ સ સ પકડી લેવાનું, તો આ વ્યાખ્યા કોણે આપી? રવિન્દ્રનાથ ટાગોરે, કૌટિલ્યે, ફ્રોબેલે કે મહાત્મા ગાંધીજી જે છે એમણે આપી હતી. તો આ વાત જે છે એ સત્યની વાત જે છે એ રવિન્દ્રનાથ ટાગોરે કરી છે મિત્રો, એટલે આપણો જવાબ છે એ આવશે. ત્યાર પછી મિત્રો આ આજે આપણે કેળવણીના પાર્ટ 1 ની અંદરમાં 22 MCQ જોયા, બરાબર. પાર્ટ 2 જે છે એ થોડાક સમયની અંદરમાં પાછું આપણે મૂકીએ છીએ, કમિંગ સૂન છે, બરાબર. એટલે અમારી સાથે જોડાયેલા રહ્યો, બરાબર. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો અને વિડીયો લેક્ચર જો તમને ગમે તો એની અંદરમાં લાઈક કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટતા.